નમસ્કાર ન્યૂઝ પ્લસ ગુજરાતીમાં આપનું સ્વાગત છે હવે વાત કરીએ સમાચારની તો દાહોદ ડિવિઝનમાં આવેલા છ પોલીસ મથકોમાં કબજે કરાયેલ અંદાજિત સવા ચાર કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો આમ તો ગુજરાતમાં દારૂબંધી છે તેમ છતાં પણ બુટલેગરો દ્વારા દાહોદ જિલ્લાને અડીને આવેલ મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાંથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં આવતો હોય છે ત્યારે પોલીસ દ્વારા વાહન ચેકિંગ તેમજ બાતમીના આધારે દારૂ ઝડપી પાડવામાં આવે છે આવા જ કેસમાં દાહોદ ડિવિઝનમાં આવેલ દાહોદ ટાઉને અને બી ડિવિઝન દાહોદ ગ્રામ્ય ગરબાડા કતવારા જેસાવાડા પોલીસ મથકમાં છેલ્લા એક વર્ષમાં કબજે કરાયેલા વિદેશી દારૂના જથ્થાનો આજે દાહોદના છાપરી ખાતે ખુલ્લા મેદાનમાં નાશ કરવામાં આવ્યો હતો છેલ્લા એક વર્ષ દરમિયાન પોલીસ દ્વારા કબજે કરાયેલા વિદેશી દારૂનો નાશ કરવા માટે કોર્ટની મંજૂરી લીધા પછી પ્રાંત અધિકારી સહિતના પોલીસ અધિકારીઓની ઉપસ્થિતિમાં અંદાજિત સવા ચાર કરોડની કિંમતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર તથા બુલડોઝર ફેરવી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો બુલડોઝર ફરતાની સાથે જ મેદાનમાં દારૂની રેલમછેલ થઈ હતી રાજ્ય સરકારની પ્રોહિબિશનની પ્રવૃત્તિની બધી સખત નિર્દેશ અન્વયે જિલ્લાના પોલીસ વડા ડોક્ટર આદિપિ ઝાલા સાહેબની સૂચના માર્ગદર્શન નીચે દાહોદ ડિવિઝનના છ થાણાઓ એ બી ગોરલ કપમારા જેસાડ અને ગરબાડા આ તમામ ઉપરથી લગભગ તેરસો જેટલા પ્રોહિબિશનના કેસો કે જેમાં આઈએમએફલ ઇન્ડિયન મેડ ફોરેલ રીએનઆરટી અલગ અલગ પ્રકારના મુદ્દામાં આ તમામ જે મુદ્દા માલ છેલ્લા એક વર્ષમાં કબજે કર્યો હતો એ તમામ મુદ્દા માલને નામદાર કોર્ટમાંથી નાશ કરવાનો ઉત્તમ મેળવીને આજ રોજ દાહોદના એસડીએમસી નિશાબંધી આબકારી શ્રી અને ડીવાયએસપી આમાં તમામની જે ટીમ છે સેન્ટ્રલ એ ટીમના માર્ગદર્શન નીચે અત્યારે તમામ નાશકરણ કામગીરી ચાલુમાં છે મુદ્દા માલ જે ઉતારી રહ્યો છે જીસી દ્વારા ફેલાવી અને રોલર દ્વારા નાશકવામાં આવશે ત્યારબાદ એમને પાણીથી પ્રોપર સાફ કરવામાં આવશે જીસીપી દ્વારા તમામ મુદ્દા માલનો પ્રોપર નિકાલ કરવામાં આવશે